પુતિન ડિસેમ્બરમાં ભારત આવવાના છે, એમાં આપણા ત્યાં હરખની હેલી ચડી છે. પણ એ તમને કદાચ ખ્યાલ નહીં હોય કે વર્ષોથી પાકિસ્તાનમાં સાવ ભંગાર થઈને પડેલો સ્ટીલ પ્લાન્ટ રશિયા એને ઊભો કરી આપે છે નવેસરથી. કરાર થઈ ગયા છે. પણ આજે એ વાત નથી કરવી. આપણે આની આ બધાની અસર શેરબજાર પર શું પડશે એ વાત કરવી. રવિભાઈ, ઓવર ટુ you. શું લાગે છે તમને આ બધી જે કંઈ મેં વાત કહી એમાં એ બધા મુદ્દાને આવરી લેતા શેરબજારની રૂખ શું રહેશે?
ઝડપથી આ બધા જે ટોપિક છે એ શેર બજાર અને ઘણા ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે પર્ટિક્યુલર જો આપણે એવું વિચારતા હોય કે મીન્સ કે આ ટોપિક મીન્સ કે ખાલી પોલિટિકલ છે, તો એ પોલિટિકલ નથી. હવે આ બધા ટોપિક ઇકોનોમિક છે, કારણ કે જે આપણે સંબંધો સુધારવાની મીન્સ કે પ્રેરણા મળી છે એ માત્ર ઇકોનોમીના એક આગળ જતા લેકલસ્ટર પરફોર્મન્સ ના થાય અને જે આપણે યુએસ મોકલી રહ્યા છે આપણે ટેરિફના હિસાબે જે નથી જવાનું, તો એના માટે આપણે એક નવું માર્કેટ ગોતી રહ્યા છે અને આના પાર્ટ રૂપે આપણે ત્યાં જઈ રહ્યા છે. ફોર એક્ઝામ્પલ, આપણે જ્યારે આ બધા ઇન્સિડન્ટ થયા ત્યારે ટર્કી અને આપણે બોયકોટ કર્યું, એ પહેલા માલદીવ્સને આપણે બોયકોટ કર્યું, ચાઇના એન્ટી ચાઇના મોમેન્ટમ આખું ચાલતું હતું. હવે મીન્સ કે દસ દિવસ બાર દિવસમાં શું એવું ફરી ગયું કે આખું એન્ટી ચાઇના કેમ્પેન છે આપણે હટાવી દીધું અને હવે પ્રો ચાઇના ઉપર વાત ચાલી છે. ગમે એટલું કરશો, ચાઇનાની હિસ્ટ્રી રહી છે કે ચાઇના ક્યારે પણ કોઈનું થયું નથી.